વેઠની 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 રે, તારે માથે છે ગાસડી વેઠની વેઠની.
વેઠની વેઠની રે, તારે માથે છે ગાસડી વેઠની.
માથે છે ગાસડીને પગ ઉઘાડા.
માથે છે ગાસડીને પગ ઉઘાડા.
લુવાય છે વૈશાખ જેઠની રે, તારે માથે છે ગાસડી વેઠની. લુવાય છે વૈશાખ જેઠની રે, તારે માથે છે ગાસડી વેઠની.
ભાવથી શ્રવણ કરતા અને તાળી પાડતા.
બીજાની હોય તો પડતી મેલી દે, બીજાની
હોય તો પડતી મેલી દે.
બીજાની હોય તો પડતી મેલી દે.
બીજાની હોય તો પડતી મેલી દે.
એ છે સંસારિયા શેઠની રે, તારે માથે છે ગાસડી વેઠની. એ છે સંસારિયા શેઠની રે, તારે માથે છે ગાસડી વેઠની.
વાત તો બિલકુલ બરાબર છે કે પોટલા તો આપણે એમ લઈને ચાલીએ છીએ કે જાણે ખબર છે કે આટલો તાપ સહન કરવાનો છે, ખબર છે સંસાર દુઃખમય છે. કોને કોને નથી ખબર? કો અહીંયા બેઠેલા દરેક દરેકને ખબર છે કે સંસારમાં છીએ તો દુઃખ તો ભોગવવાનું જ છે, સંસાર દુઃખમય છે જ. પણ તે છતાં આપણને કેવો વાલો લાગે છે આ સંસાર. પહેલા બહુ સુખ હતું આત્મદેવને, ન પુત્ર ન પુત્રી, કાંઈ જ નહીં, આરામથી ભગવાનનું ભજન કરી શકત. પણ કહે નહીં, મારે તો જોઈએ, મારે તો ભોગવવો છે સંસાર. આપણે કહીએ ને વ્યાજ ને એનું એ વ્યાજ ને એનું એ વ્યાજ ને, આપણી તો ઈચ્છા છે 10-15 પેઢીઓ જોઈએ અમે, પણ શું કરીએ, પરમાત્મા 3 કે 4 સુધી જ આપણને રાખે છે. આપણા શ્વાસ એટલા જ છે, બાકી ઈચ્છાઓ તો આપણી ઘણી છે.
જઈને પ્રાર્થના કરે આત્મદેવ કે શું કરું? અને ગોકર્ણજી મહારાજ કહે કે ત્યજ સંસાર વાસનામ. સંસારની જે વાસના છે ને, આપણે તો બીજાની લઈને ચાલીએ માથે જવાબદારી. તમારું હું જોઈ લઈશ, તમારું હું જોઈ લઈશ. ભાઈ પોતાનું જોઈ લો ને, પછી બીજાનું જોવામાં ઘણીવાર એવું થાય કે પોતે તો ક્યાંય રહી જાઓ. અને આ બહુ પ્રેક્ટિકલ વસ્તુ છે. બીજાને તમે ઉપયોગી થાઓ, નો ડાઉટ, સારી રીતે ઉપયોગી થાઓ, પરંતુ પહેલા પોતાના સહાયક બનો. તમે પોતે જ કૂવામાં લટક્યા છો ને પોતે પછી બીજાને એમ કહીએ કે ચાલ તને કૂવામાંથી બહાર કાઢું, તો કઈ રીતે શક્ય છે? પહેલા પોતે કૂવામાંથી બહાર નીકળવું પડશે તો બીજાને કાઢી શકીએ. એટલે આ સંસાર રૂપી કૂવામાંથી પોતાને બહાર કાઢો તો પછી આપોઆપ પાછળ બધાને જ કાઢીશું, બધી રીતે કાઢીશું. ભાવથી શ્રવણ. અને પડોશીનું ધ્યાન રાખો જરા, તાળી પાડે છે કે કેમ? જય હો.
જમવા બેસે ત્યારે જોડે મારે રે, જમવા બેસે ત્યારે જોડે મારે, હે જમવા બેસે ત્યારે જોડે મારે રે, જમવા બેસે ત્યારે જોડે મારે, હે નારી મળી છે તને ઠેઠની રે, તારે માથે છે ગાસડી વેઠની. નારી મળી છે તને ઠેઠની રે, તારે માથે છે ગાસડી વેઠની. વેઠની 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 રે, તારે માથે છે ગાસડી વેઠની.